ઉત્તરાયણ પર્વ પૂર્વે પોલીસનો સપાટો, પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ચોત્રીસ બોબિન સાથે એકની અટકાયત કરાઈ. ઉત્તરાયણ પર્વ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નિર્દોષ પક્ષીઓ અને માનવ જિંદગી માટે ઘાતક સાબિત થતી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ સાથે ભરૂચ પોલીસે લાલ આંખ કરી છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એક ચોક્કસ બાતમીના આધારે આમોદ વિસ્તારમાં ઓપરેશન હાથ ધરી ગેરકાયદેસર રીતે વેચાણ અર્થે રાખવામાં આવેલ ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસની આ કડક કાર્યવાહીથી પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાપ્ત વિગત અનુસાર, આમોદના પુરસા રોડ પર આવેલી નવીનગરીમાં રહેતો મુકેશ દેવી પૂજક નામનો શખ્સ પોતાના ઘરે મીણિયા થેલામાં છુપાવીને ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે દરોડો પાડી તપાસ કરતા સ્થળ પરથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના કુલ ચોત્રીસ નંગ બોબિન મળી આવ્યા હતા. પોલીસે અંદાજે વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીની અટકાયત કરી છે. આ મામલે આમોદ પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રતિબંધ છતાં નફાખોરીના આશયથી લોકોના જીવ જોખમમાં મૂકતા વેપારીઓ સામે ભરૂચ પોલીસ આગામી દિવસોમાં પણ ઝુંબેશ ચાલુ રાખશે તેવા સંકેતો આપ્યા છે. ઉત્તરાયણ પૂર્વે ભરૂચ એસઓજી પોલીસે આમોદમાં લાલ આંખ કરી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. પુરસા રોડની નવીનગરીમાં મુકેશ દેવી પૂજક નામના શખ્સે મીણિયા થેલા છુપાવી રાખેલા ચાઇનીઝ દોરીના ચોત્રીસ બોબિન પોલીસ દરોડામાં ઝડપ્યા હતા. પોલીસે કુલ વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીની અટકાયત કરી છે અને આમોદ પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માનવ જિંદગી અને પક્ષીઓ માટે ઘાતક એવી ચાઇનીઝ દોરીના વેચાણ સામે પોલીસની આ કડક કાર્યવાહીથી ગેરકાયદેસર વેપાર કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.